સુરતમાં મિત્રના હાથે મિત્રની હત્યા, રૂપિયાની લેતી દેતીમાં ઉશ્કેરાઈ જતા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને કાઢ્યું કાસળ. સુરતમાં હત્યાના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે રાંદેર વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની હત્યા થઈ. આ હત્યા મિત્રે જ મિત્રની કરી હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. જો કે હત્યાને અંજામ આપીને હત્યારો ફરાર થઈ ગયો હોવાથી તેને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. રાંદેરના બાબુનગરમાં રહેતા એકવીસ વર્ષીય મુન્ના નામના યુવકની હત્યા થઈ હતી. મુન્ના પર ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરાઈ હતી. પૈસાની લેતી દેતીમાં ઉશ્કેરમાં આવીને આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાને અંજામ આપીને હત્યારો મિત્ર ફરાર થઈ ગયો હતો, જેથી રાંદેર પોલીસે ઘટના સ્થળે આવી પહોંચી હતી અને હાલ યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલીને કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.